નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુઈગામ ખાતે નવીન એસ.ટી. ડેપો – વર્કશોપનું ખાતમુહૂર્ત કરાયું. રૂ. 183.47 લાખના ખર્ચે અદ્યતન નવીન એસ.ટી. ડેપો 2500 ચોરસ મીટર થશે નિર્માણ. આજરોજ બનાસકાંઠાના સાંસદ શ્રી પરબતભાઇ પટેલના હસ્તે સુઈગામ મુકામે આવેલ નવીન એસ.ટી. ડેપોનું ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ પાલનપુર વિભાગ દ્વારા આયોજિત બસ ડેપો વર્કશોપને નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂ. 183.47 લાખના ખર્ચે બનનાર નવીન એસ.ટી. ડેપો. આ લોકાર્પણ પ્રસંગે બનાસકાંઠાના સાંસદસભ્યશ્રી પરબતભાઇ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા નવીન ટેકનોલોજી દ્વારા સુઈગામ મુકામે આધુનિક એસ.ટી. બસ સ્ટેન્ડ બનશે અને લોકોને ખૂબ ઉપયોગી બનશે. આ કાર્યક્રમમાં સુઈગામ ખાતે મામલતદાર શ્રી નવીનભાઈ ડેપોના ભૂમિપૂજન અને ખાતમુહૂર્તમાં ઉપસ્થિત રહ્યા હતા. આપણા સૌના આગેવાન લોકલાડીલા સાંસદ આદરણીય શ્રી પરબતભાઇ પટેલ સાહેબ, જિલ્લાના પ્રમુખશ્રી અને પૂર્વ મહામંત્રી આદરણીય કિર્તીસિંહજી અને ઉમેદાનજી, નાયબ મામલતદાર રામજીભાઈ, મામલતદાર પ્રવીણદાન, વિશાભાઈ, બિપીનભાઈ, જામાભાઈ, પ્રવીણભાઈ, નરસિંહભાઈ, રામસિંગભાઈ અને સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વડીલો, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો તથા તમામ હોદ્દાના આગેવાનો અને સુઈગામ છેવાડાના સંગઠન પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા, મહામંત્રી, પાલનપુરના વિભાગીય પરિવહન અધિકારી શ્રી, સંગઠનના આગેવાનો તથા એસટીના પોલીસના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.